જી નમસ્કાર. હું ડૉક્ટર ઝીણાભાઈ પટેલ, કુલપતિ, નવસારી કૃષિ યુનિવર્સિટી. આજે ખાસ આપને વિનંતી કરવા આવ્યો છું અને એક જાણકારી આપવા માટે આવ્યો છું. તારીખ 21થી 23 ડિસેમ્બર 3 દિવસ માટે નવસારી ખાતે એક મેગા કૃષિ મેળો અને સાથે સાથે એગ્રો ટેક્સટાઇલ પાર્ક, આ બેનું ઉદ્ઘાટન નો પ્રસંગ આવવાનો છે. આ એગ્રો ટેક્સટાઇલ પાર્ક જે છે એ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી શ્રી ગિરિરાજસિંહ કરવાના છે અને મેગા કૃષિ મેળાનું ઉદ્ઘાટન આપણા સાંસદ અને જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી CR Patil સાહેબ કરવાના છે. આ 3 દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં વિવિધ સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, NGO, યુનિવર્સિટીઓ અને કૃષિને લગતા જે વિતરકો જે છે આ લોકો સ્ટોલ લગાવશે અને કુલ 120 જેટલા સ્ટોલ અમે લગાવવાના છે. આ 3 દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં અમારી એક્સપેક્ટેશન પ્રમાણે 20થી 25 હજાર જેટલા ખેડૂતો દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાંથી આવનાર છે અને આ કૃષિ મેળાનું ભવ્ય આયોજન અમે કર્યું છે, જેમાં ખેડૂતોને નવીનતમ ટેકનોલોજી, જાતો અને જે કંઈ ખેતીમાં આધુનિકતા બની છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. એટલું જ નહીં પણ ડ્રોન વિશે પણ એક વિશેષ નિદર્શન પણ અમે રાખ્યું છે. એટલે આ સ્ટોલની અંદર આવી નવીનતમ તાંત્રિકતાઓનું પ્રદર્શન કરીને અમે ખેડૂતોને કેવી રીતે આધુનિક બને, ખેડૂત કેવી રીતે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે અને આ બદલાયેલા વાતાવરણની અંદર કેવી રીતે એ સફળતાપૂર્વક પાક આયોજન કરે અને બે પૈસા કમાય અને એમની આવક વધારે અને આધુનિક ભારતમાં આ એક પગલું પગરણ મારે તે અમારો આશય છે. હું સૌ ખેડૂત મિત્રોને અને કૃષિને લગતા તમામ વિતરકો અને અધિકારીઓને વિનંતી કરું છું, 21થી 23 દરમિયાન આ કૃષિ મેળામાં જરૂરથી પધારો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.